Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું garlic bread. તો એના માટે આપણે અહીંયા પાવ કટિંગ કરીને રાખ્યા છે. એ કયા પાવ છે? અહીંયા આપણે જે પાવભાજી માટે જે બ્રેડનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે જે પાવ આવે છે એનો આપણે અહીંયા garlic bread માટે આપણે ઉપયોગ કરીએ છીએ. તો એના માટે આપણે આ જે પાવનું જે ભાગ હતો એને વચ્ચેથી એકદમ સરસ ધારદાર ચાકુએથી મેં કટ કરી લીધા છે, આવી રીતે લાંબા લાંબા, અને મેં પહેલાંથી જ કટ કરી લીધા હતા. અને અહીંયા અમે ચીઝ લીધું છે અને અહીંયા આપણે માખણ લીધું છે, એ અમૂલનું જે બહારનું તૈયાર માખણ લીધેલું છે. અહીંયા પણ ચીઝ લીધું છે અને અહીંયા એક લસણનો ગાંઠિયો મેં અહીંયા સાતડી લીધો છે. બે ચમચી તેલ મૂકી અને સરસ બ્રાઉન કલર આવે ત્યાં સુધી સાતળો હતો અને ઠંડુ કરવા માટે એટલે મેં પહેલાંથી સરસ સાતડી લીધો હતો ને ઠંડુ થાય પછી હજી મિક્સર જારની અંદર આપણે આની ગ્રેવી જેવું તૈયાર કરવાનું છે. અહીંયા ચીલી ફ્લેક્સ છે અને આ આપણે ઓરેગાનો છે, લીલા ધાણા. એકદમ ઝડપથી સવારના નાસ્તાની ભાગાદોડ થતી હોય અને garlic bread ખાવી હોય તો ફટાફટ બની જાય છે અને બજારને રેસ્ટોરન્ટ જેવી એકદમ સરસ ફ્લેવરવાળી બને છે. બાળકોને બહુ મોંઘી પડે છે ગામ બજારની ખાવાની, પણ ઘરે ઝડપથી અને સરસ ચોખ્ખી મળે છે. તો અહીંયા આપણે આ ચીઝને એક સાઈડ રાખશું. અહીંયા આપણે આ ચીઝને પહેલાં ઉમેરી દઈશું મિક્સર જારમાં, માખણ પણ ઉમેરી દઈશું. આપણે garlic પેસ્ટ તૈયાર કરીએ છીએ આપણે, તો આમાં લસણ પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું આમાં, અડધી ચમચી જેટલા ઓરેગાનો ઉમેરશું, થોડા લીલા ધાણા ઉમેરશું આપણે, થોડા આપણે ઉપરથી ઉમેરવા માટે રાખશું અને આને આપણે દરદરું પીસી લેવાનું. તો અહીંયા આપણી garlic પેસ્ટ તૈયાર થઈ ગઈ છે હવે, અને અહીંયા આપણે બ્રેડને શેકી લેવાની છે. તો આ સાઈડથી આપણે શેકી લેશું. તો હવે એક સાઈડથી આપણે શેકી લેવાની. હવે આપણે એને બહાર લઈ લેશું. બે સરસ શેકાઈ ગઈ છે તો એને બહાર લઈ લેશું આપણે. અહીંયા આપણે શેકેલો ભાગ ઉપર લઈ લીધો છે, ત્યાં બીજી બ્રેડને પણ આપણે શેકવા રાખી દઈશું. આવી રીતે એને શેકી લેવાની છે આપણે. હવે આપણાની ઉપર જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એને આપણે લગાવી દેવાની છે. મસ્ત એવી લગાવી દેવાની, એકદમ સરસ.
એક બ્રેડમાં લગાવી લીધું છે, હવે આપણે બીજી બ્રેડમાં લગાવી દઈએ. મસ્ત એવું લગાવી લેવાનું છે આમ, સરસ. આ પ્રોસેસ ચીઝ છે આપણી આગળ, તમારી આગળ મોઝરેલા હોય તો તમે ઉમેરી શકો છો. અને અહીંયા મેં ખમણી, આપણે જે આદુની ખમણી લીધી છે એને મેં બે સાઈડથી તેલ લગાવી લીધું છે, એટલે આપણું ચીઝ ચોટી ન જાય. આવી રીતે ચીઝને ઉમેરી દેવાનું છે. મસ્ત જેટલું ચીઝ ખાવું એટલું ઉમેરી દેવાનું બાળકોને. જો અહીંયા તેલ લગાવી લીધું છે એટલે જરા પણ ચોઈટું નથી. ઉપરથી આપણે થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરશું, એટલે કે થોડું થોડું છાંટી દેવાનું ઉપરથી. થોડા ચીલી ફ્લેક્સ ઉપરથી છાંટી દઈશું આપણે, મસ્ત લાગે, સ્વાદ પણ સરસ આવે. તમારા બાળકો તીખું ન ખાતા હોય તો ન ઉમેરો તો પણ ચાલે. થોડા લીલા ધાણા ઉપરથી આપણે. હવે આપણે આને પાછું પેનની અંદર શેકવા મૂકી દેવાનું, એટલે ઉપરથી આપણું ચીઝ એકદમ સરસ મેલ્ટ થઈ જાય અને એનો મસ્ત એવો સ્વાદ આવે. ઉપરથી આપણે ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવી આપણી garlic bread તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. હવે અહીંયાથી વચ્ચેથી કટ કરીને આપણે સર્વ કરી લેશું. આમ પણ સર્વ કરી શકો, પણ નાના નાના પીસ બાળકોને તમે આવી રીતે આપી શકો, લંચ બોક્સમાં પણ આપી શકો. તો તૈયાર છે અહીંયા આપણી પાવમાંથી બનાવેલી garlic bread. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.